છેલ્લા કેટલાય દિવસથી ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહ્યા બાદ હવે વાતાવરણ ખુલ્લું થયું છે. ત્યારે આપણે આ વીડિયો થકી જાણીશું કે હવે આગળના સમયમાં શું વરસાદ આવશે? શિયાળો, ભર શિયાળો શરૂઆત થઈ ગઈ છે, કડકડતી ઠંડી પડવાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે શું ફરી એકવાર માવઠું પડશે? અને માવઠું પડશે તો કયા કયા વિસ્તારમાં પડશે તેની વાત કરી રહ્યા છીએ આપણા વિડીયોમાં. જોઈ શકાય છે કે દક્ષિણની વાત કરીએ તો દક્ષિણમાં પણ જે રીતના અગાઉ વરસાદ આવ્યો હતો તેવી રીતના હાલ પણ તમિલનાડુ સાઈડ અત્યારે હાલ વરસાદની શક્યતાઓ હાલ ત્યાં છે પણ, અને ઘણા સમયથી ત્યાં વરસાદ આવી પણ રહ્યો છે. 4 દિવસ પહેલાની વાત કરીએ તો 4 દિવસ પહેલા એક જ દિવસમાં 35 ઇંચથી વધારે વરસાદ પડી ચૂક્યો. ત્યારે હવે લોકોનો વિચાર આવે છે કે લોકોને એક મનમાં એક ખ્યાલ આવે છે કે શું ગુજરાત ઉપર તેની કોઈ અસર થશે, શું ગુજરાતમાં કોઈ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે કે જેને કારણે વરસાદ આવશે? તો હાલ કોઈ એવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય નથી કે જે સીધું ગુજરાતને અસર કરે. પરંતુ હા, અગર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની વાત જ કરી રહ્યા છીએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ક્યાં હાલ સક્રિય છે તેની વાત કરીએ, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લીધે ઘણા બધા અસરો, તેની અસર ગુજરાત ઉપર થતી હોય છે. સૌથી પહેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હાલ અફઘાનિસ્તાન પાસે છે, જે ધીરે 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 આગળ વધી રહ્યું છે. બીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક જે છે એ જમ્મુ કાશ્મીર તરફ છે કે જે પણ ધીરે ધીરે આગળ વધી રહ્યું છે. પણ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને હિસાબે હાલ જે ઉત્તરના ભાગો છે, ઉત્તરના જેટલા પણ રાજ્યો છે ત્યાં વરસાદી માહોલ છે. પરંતુ આની સાથે સાથે જે રીતના ઉત્તરથી પશ્ચિમ અને ઉત્તરથી પૂર્વીય જે રીતના પવનો ફૂંકાતા હોય તે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને હિસાબે રોકાઈ ચૂક્યા છે. એટલે એના જ કારણે ડિસેમ્બરમાં પણ આપણને એવી ઠંડીનો અનુભવ નથી થઈ રહ્યો જેવી ઠંડીનો અનુભવ પાછલા વર્ષોમાં થઈ રહ્યો હતો. કારણ કે ડિસેમ્બરના મહિનોમાં ઘણો બધો તાપમાન નીચે વહી જતું હોય, પરંતુ આ વખતે ફરી એકવાર આ જે તાપમાન છે તે હાઈ છે, વધારે છે. તેની પાછળનું મુખ્ય કારણ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે. ત્રીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ક્યાં છે અને ક્યાં બની રહ્યું છે તેની પણ વાત કરી લઈએ. ત્રીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ધીરે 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 આપણે જોઈ શકાય છે કે સિસ્ટમ અહીંયા ક્યાંક સક્રિય છે. નીચેની સાઈડ જે માલદીવ સાઈડ ફરી એકવાર ત્યાં સિસ્ટમ સક્રિય, પરંતુ તેની અસર કોઈ ગુજરાત ઉપર થાય તેવી શક્યતા નથી. પરંતુ હા, એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે મહારાષ્ટ્ર તરફ છે તે ધીરે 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 તેની અસર ગુજરાત ઉપર પડે તેવી શક્યતાઓ છે. પણ ફરી એકવાર તેની કોઈ માઠી અસર ગુજરાતને પડશે તેવી અસર નથી. દક્ષિણના ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં છૂટો છવાયો વરસાદ પડે તેવી શક્યતાઓ છે. હવે તાપમાનની પણ વાત કરી લઈએ આની સાથે સાથે કે તાપમાનની શું સ્થિતિ છે, કારણ કે ઘણી વખત તાપમાન કેટલું હોય છે લોકોને એ જાણવામાં પણ રસ હોય છે. આ ગુજરાતનો મેપ છે, જાણે જોઈ શકાય છે કે 29, 30, વડોદરામાં 30 તાપમાન, અમદાવાદમાં 29, ભાવનગરમાં 29, જુનાગઢમાં 31, ગાંધીનગરમાં 29, સુરતમાં 32, દમણમાં 28, નાસિક જે મહારાષ્ટ્રનો ભાગ છે ત્યાં 29, જોઈ શકાય છે, સમજી શકાય છે, આ ડિસેમ્બર મહિનો છે. ડિસેમ્બર મહિનામાં આજે તાપમાન છે 15-18 હોવું જોઈએ દર વર્ષની જેમ, પરંતુ હાલની જે પરિસ્થિતિ છે ઠંડી નથી પડી રહી, એના હિસાબે હાલ 30 સુધી વાતાવરણ પણ વડોદરામાં છે. વડોદરામાં, જુનાગઢમાં 31 વાતાવરણ અત્યાર સુધી એવું બન્યું નહીં હોય કે ડિસેમ્બર મહિનામાં જુનાગઢમાં આટલું હાઈ ટેમ્પરેચર જુનાગઢમાં હોય. તેની પાછળનું કારણ ગ્લોબલ વોર્મિંગ પણ છે. એક બાજુ જે જમ્મુ કાશ્મીર અને અફઘાનિસ્તાનમાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનેલું તે પણ છે. હવે આના જ કારણે શું થાય છે કે જે રવિ પાક, ખેડૂતોનો જે રવિ પાક હોય છે તેમાં નુકસાની જતી હોય છે. હાલ જે લસણ ડુંગળીને જે પાક વાવેલા છે તેમાં તો નુકસાની જશે જ, પણ આની સાથે સાથે આગળના જેટલા પણ પાકો ખેડૂતો વાવશે તેમાં પણ આ વધારે તાપમાનના હિસાબે તે સારો પાક લઈ શકશે નહીં. ફરીથી એકવાર જે વરસાદ આવવાનો છે તેવી શક્યતા ઓછી છે, પરંતુ હા, હજી પણ થોડાક દિવસ સુધી આ તાપમાન આવું ને આવું રહેશે, ખુલ્લું વાતાવરણ રહેશે, વાદળછાયું વાતાવરણ 2-3 દિવસ પહેલા હતું તેવું વાતાવરણ ફરી એકવાર નહીં બને. પરંતુ હા, હવામાન વિભાગનું કહેવું છે કે છૂટો છવાયો વરસાદ પડી શકે અને 2-5 દિવસ પછી ફરી એકવાર ઠંડીનો આપને ચમકારો જોવા મળી શકે છે.